નમસ્કાર આજે આપણી સમક્ષ એક એવી હસ્તી કે જેમને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ એનાયત થયો તો આજે આપણે એમને મળીએ સર આપ આપનો પરિચય જણાવશો નમસ્કાર મારું નામ છે ભગવતન ગુલાબસન ગઢવી સુરંદર જિલ્લાની પાટડી તાલુકાની ઝાડિયાણા પ્રાથમિક શાળામાં મદદની શિક્ષક તરીકે હું કામ કરું છું અને વ્યવસાય શિક્ષક અને શોખથી લોકસાહિત્ય પણ હું પીરસું છું ખૂબ સરસ આપને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ તરફથી લાઈફ ટાઈમ અચીવમેન્ટ ફોરમ એવોર્ડ એનાયત થયો તો આપ શું અનુભવ કરો છો ખરેખર જ્યારે એનાઉન્સમેન્ટ થયું મને જાણ થઈ

આપની આ અવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે થોડો પ્રકાશ પાડજો જી ખૂબ સરસ પ્રશ્ન ફોરમ એવોર્ડ આપવામાં આવે છે શૈક્ષણિક પ્રવૃત્તિઓને આધારે આપવામાં આવે છે પણ આ એક મંચ દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એમાં શિક્ષણની પ્રવૃત્તિઓ તો ખરી જ પણ સાથે સાથે લોક સાહિત્ય અને સાહિત્યની પ્રવૃત્તિઓને પણ એમાં વળી લેવામાં આવી છે શાળા કક્ષાએ બાળકોમાં પોતાના જીવન કૌશલ્ય વિકસે એના માટેની ઘણી બધી પ્રવૃત્તિઓ અમે શાળામાં કરતા હોઈએ છીએ ખાસ કરીને મારો એન્કરિંગનો વિષય છે લોકસાહિત્યનો વિષય છે તો મારી શાળામાં પણ એવા બાળકો એન્કર થાય વક્તા બને ખૂબ વાંચન વધે એના માટેની અનેક પ્રવૃત્તિઓ હું શાળા કક્ષાએ કરું છું એટલે શાળા કક્ષાની બાળકોના સર્વાંગત વિકાસ માટેની અનેક પ્રવૃત્તિઓ અમની નોંધ લેવા છે સાથે સાથે લોકસાહિત્ય એ મારો રસનો વિષય છે અને લોકસાહિત્યના માધ્યમથી સમગ્ર ગુજરાતભરમાં અને વિદેશમાં પણ

ਮਨੇ ਕੰਤੀ ਖੂਬ ਸਰਸ ਪੰਕਤੀ ਦਾਨ ਅਲਗਾਰੀ ਲਿਖੇ ਛੇ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਬਸ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ ਅਗਮ ਯਾ ਕੋਚਰ ਯ ਲਖਧਣੀ ਲੀ ਖੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਬਸ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ

ગુજરાત લેવલે કામ કરી રહી છે સમગ્ર ગુજરાતમાંથી ખૂણે ખૂણે કામ કરતા સારા સારા શિક્ષકોની પ્રવૃત્તિઓને અહીંયા લાવી અને અન્ય શિક્ષકો સુધી પહોંચાડવાનું કામ કરે છે એટલે મને એવું લાગે છે કે પોતાના આ નિજી વ્યવસાયમાં કામ કરતા શિક્ષકો ક્યારેક વહીવટીના કારણે ક્યારેક કંટાળો અનુભવતા હોય ત્યારે એ અહીંયા આવી અને આ વિચારોનું શેરિંગ કરે છે એટલે સતત પ્રોત્સાહન અમને મળતું રહે છે ત્યારે હું કહીશ કે અમારા માટે આ સંસ્થા છે એ શિક્ષકો માટે મોરવેલનું કામ કરે છે આ બાળકો માટે હું વાપરીશ ખૂબ સરસ ખૂબ ખૂબ આભાર ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચવતી હું આપનો આભાર વ્યક્ત કરું છું આભાર બરાબર